હેલો ફ્રેન્ડ્સ, ગુડ ઇવનિંગ. તો ચાલો, અત્યારનો સમય થઈ ગયો છે સાડા છ અને હું બનાવું છું ચા. તો જીએનસીને છે ને આટલા ન લપ કરે છે ને, આટલી લપ કરે છે ને કે વાત પૂછોમાં નથી માથું ઓળાવવા દીધું કે નથી બીજું કંઈ કામ કરવા. જો ભાગી ગઈ. તો જો અત્યારે મેં એને એ કે મને કોફી પીવી, તો મેં એને કોફી બનાવી દીધી. હવે કે મને કોફી નથી પીવી, મારે દૂધ પીવું, તો મેં એને દૂધ બનાવી દીધું. તો દૂધ બનાવીને મૂક્યું ને તો કે મારે અવળું નથી પીવું, મારે થોડુંક જ પીવું હતું, તો લઈને વહી ગઈ. હવે એનો પર્સ બતાવવા આવી જો કે જે ન્યૂ ન્યૂ પર્સ લીધો ને. આમ ફરો, આમ સરખો ને ન્યૂ
હું બજારે જા ના કરે આ વીકી જાય.
એ લેતી જાય ને.
પછી આમાં ફોન નાખવાનો હોય.
ફોન નાખવાનો હોય.
હા, આ કેમ છે?
હા, આમ ખુલે,
કેમ છે?
ખુલી ગયો. તો પછી જા હવે મૂકી આવ, જા પેલા મૂકી આવ, તારું દૂધ ફિનિશ કર, ચાલ.
એમાં એમાં ઊભી.
મેં એને કોફી બનાવી દીધી, તો મેં એને આમાં નાખી દીધી હતી, તો કે આમાં નહીં, હવે મને એમાં દૂધ જોઈએ. તો દૂધ આપ્યું, તો કે હવે એમાં નહીં, મને દૂધ આમાં જોઈએ. તો જો એમાં એમ આમાં મેં એને દૂધ બનાવી દીધું છે. તો ક્યાં હોઈ ગઈ ખબર નહીં.
જો બધા હાઈ સ્ટેજ રાખે, સીડીઓ રાખે.
તો ચાલો, હું આજે છે ને નવી સ્ટાઇલમાં ચા બનાવું છું. તો પહેલાં હું છે ને દૂધ નાખી, જો બાપા જલ્દી, પહેલાં હું દૂધ નાખી દઉં, કારણ કે જીએનસીનું દૂધ, તનિષની કોફી એ બધું બનાવવામાં એ ભૂલી ગયું.
અબ પડી
તો આપણે રજવાડી સ્ટાઇલ છે ને ચા બનાવી લઈએ.
પડી છેટી ખો. આ જો કોણ કે છેટી ખો, છેટી ખો.
જો કૈરા કૈરા
નંદુલા દયા, નંદુલા દયા.
મારવાની જરૂર છે તને. હમ તો આપણે દૂધ ચડાવી દીધું છે. હવે આમાં નાખી દઈએ આપણે ચાનો મસાલો.
ઢગલે પણ ઢગે નથી.
આ જીએનસી સમજતી જ નથી, જીએનસી સમજતી જ નથી.
અલે લે, અલે અલે, પકડ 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 પકડ.
મૂકી દસાવા, મૂકી દે, મૂકી દસાવા, મૂકી દે દસાવા.
તો આમાં આપણે ચાનો મસાલો નાખશું, પછી નાખશું એલચી મેં કાઢી લીધી છે અને
પકડી નું ગરમ ખાવા બનાવાય છે.
બોલમીતા. તો આપણે ચાલો નાખીને ચા બનાવી લઈએ, પછી તમને બતાવું. અને ખાંડ અને ચાની ભૂકીઓ વળી તમે ક્યાંક કહેશો કે આ તનમાં જ બનાવવાની ચા. જો કંઈ પણ નવીન વસ્તુ બનાવું ને Tanish આઈ નાઈ રસોડામાં ને રસોડામાં જ આવે મારી પાસે. ખબર નથી પડતી મને કંઈને શીખી લેવું ચટલી વારમાંથી બધું કે હું. તો જે ચા બને છે, આપણે બધું નાખી દીધું છે, ચા બની જશે ને ત્યારે હું તને બોલાવી લઈશ. જાઓ ત્યારે.
મમ્મી, મમ્મી તાવ છે, તાવ છે મને.
હે તો Tanish નતા થોડું થોડું ફીવર જેવું લાગે છે, હવે ખબર નહીં, પછી દવા પીરાવી દઈએ એને. અને આ જુઓ અહીંયા ધરારથી એને નેન્સી ફૂઈનો ફોન લીધો જ. ભલે પપ્પા ઉતરે એટલે તને ખીજાય, ફોન લઈને બેઠી જ ને, ભલે પપ્પા ઉતરે એટલે ખીજાય. Jiyanshi ને છે ને ફોન લઈને તો એના પપ્પા એને ખીજાય, તો એને ફોન લીધો અત્યારે.
હું બેસી જાઉં.
તો બની ગઈ છે આપણી રજવાડી ચા. આ ગરમ છે. તો Tanish ને ખાવાનું મન થઈ ગયું છે સમોસા. બોલાવે Tanish. તો Tanish માટે અત્યારે જો સમોસાનો મસાલો બનાવી લીધો છે મેં. તો એમાં બાફેલા બટેટા, કોબી, ડુંગળી, લાલ મરચું પાવડર એ બધું નાખી દીધું છે. ધાણા ભાજી નથી નાખી કારણ કે જીયાન્સી વાયરી થાય, ધાણા ભાજી જોઈ જાય ને તો. તો આ બધું મિક્સ કરી અને આપણે સમોસા બનાવી લઈએ. તો સમોસામાં પટ્ટી છે જ મારી પાસે રેડી લયેલી. તો હવે આપણે આમાં લગાવી અને સમોસા બનાવી લઈએ. જો અહીંયા સમોસા મેં બનાવી લીધા છે અને ચાલો હવે હું ફ્રાય કરી લઉં. તો અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, તો ચાલો જલ્દી જલ્દી ફ્રાય કરી લઉં. તો જો ગરમા ગરમ રેડી છે, અમારા ગરમા ગરમ સમોસા રેડી છે અને Tanish અને Jiyanshi તો બે ખાઈ પણ લીધા. તો ચાલો અત્યારે હું રેડી થઈ ગઈ છું અને અત્યારે અમે જાય છે મમ્મી ઘરે ચક્કર મારવા. તો ચાલો ચક્કર મારી આવીએ મમ્મી ઘરે. તો જો હું આ મમ્મી ઘરે આવી ગઈ ને જી જાનકી માસી અને કિસુ Jiyanshi
ચાલ રમાર આવો મિલો.
આટી આટી.
બે આવો મિલો રમે છે.
Ice cream ice cream cream ice cream દૂધ કી મલાઈ આઈસ્ક્રીમ, જેનું નામ જીએનસી હોય આવી જાય. આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ, જેનું નામ જાનકી હોય આવી જાય.
ના
એમ કેમ આવું આમાં?
કેમ આવું? બે ચાર જણી જોઈએ ભાઈ, બે માં ના થાય.
એ આવી ગયો.
ખોટે ખોટે હેપી બર્થડે ટુ you ચાલુ થઈ ગયું. બસ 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 બસ, આ તો ખોટે ખોટે હેપી બર્થડે. અરે રાર કરી જો તો.
કેક કાપો કેક.
કિસુ માસીને, કિસુ માસીને, કિસુ માસીને.
કિસુ માસે, કિસુ માસે, કિસુ માસે, કિસુ. એ માંગી માસી ના ખરા યાર.
ખરા.
ખરા.
બસ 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 બસ.
હવે પણ
ઉપરથી એમ કે કે હારું ના
પણ આ જીએનસી ને Tanish.
ઇન્ડિયા જીતી ગયું ને એટલે બધા રાડે રાડ કરે જ કે ઇન્ડિયા જીતી ગયું એટલે.
Six seven eight.
પાછા કીજા હો તમને.
India, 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 India.
બતાવ મને આમ, આ બા આમ એમ નહીં, આમ બતાવ ને, આમ બતાવ.
કે મારે
તો જીએનસી આઠે આઠે નેન પોલીસ લગાવી. તો જો અહીંયા ચોટાઈ રહી, એને જ ચોટાઈ રહી. હવે બીજાનું નામ દઈ દે કે અહીં બગાડ નાખ્યા મારા હાથી કે
ના ના, આચી બગાડી.
નહીં. હે
એના હાથે જ બગાડ્યું છે.
શું એના હાથે જ બગાડ્યું જ, પણ નામ બીજાના હવે આપી દે. સુકાઈ ગઈ.
આને જ બગાડ્યું છે, આને બગાડ્યું છે.
કિને
મારી જીયાનસી તો સાચું જ કહીશ, બગાડ્યું જ આને.
કોને?
જીયાન, હા હા.
વૈષ્ણવી માસી એવી જ છે એની વૈષ્ણવી માસી એવી જ છે, ખબર નથી પડતી ને.
હા, ચશ્મા વાળી એ.
હાવ આ જ બગા નાખ્યા આખામાં દીકરીના હાવ નહીં.
મારી જીયાનસી તો સાચું જ બોલે છે. જો,
એ બોલાવમાં મને એમ કે
આવું કર દઉં, એ આવું કર દઉં. બોલાવવામાં આવે એને.
જો
વિસાઈ ગઈ તારાથી. આવું કરી દઉં, આવું આવું.
બગડી ગયા. આય હાય, બગાડી નાખ્યા,
બગાડી નાખ્યું, વિસાઈ ગઈ.
રિસાઈ ગઈ હાવ મારી ઢીંગલી બિચારી રિસાઈ.
બગાડી નાખ્યા વૈષ્ણવી માં.
એ દેખાય.
પૈરી.
આમ જો, આમ જો, આમ જો, આમ જો. હું ઘરે હું ઘરે તને બીજી કરી દઈ હો. હું તને ઘરે બીજી લગાડી દઈ હો ને, બીજી ન્યૂ ન્યૂ કલરની લગાડી દઈ હો. જા એને મુમા શિયારે ગઈ હતી હમણાં ચક્કર મારવા, શું લઈ આવી? પણ એને કઈ નથી લીધું.
બતાવી દે વિડીયોમાં.
તનિષે કઈ નથી લીધું. ખોટે ખોટ Tanish સામું રાડું પાડે છે.
ને જી
હા પછી
ને સ્નેકર્સ.
વાવ બાલાજી. તો અમે આવી ગયા છે ઘરે અને જીએનસીના દાદુ લઈ આવ્યા છે બોમ્બે કુલ્ફી,
બોમ્બે કુલ્ફી, બતક ગુલ્ફી.
મટકા કુલ્ફી. હા તો ચાલો અમે ખાઈ લઈએ કુલ્ફી.
અમે
તો જો અત્યારે અમે ફ્રી થઈ ગયા છે, ફ્રેશ થઈ ગયા છે અને અત્યારે અમે સૂઈ જાય છે. તો આજે વીકી એસી ચાલુ કરી દીધી છે, તો ઠંડો ઠંડો પવન આવે છે અને ઠંડો રૂમ થઈ ગયો છે સરસ મજાનો. તો બાય, જય ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ કરી દે.
દીક્ષી કૃષ્ણ.
બાય, કાલે મળીએ.
ત્યારે મળીએ.